એવું નહીં કરીએ આમાં હું.
હા, બાળકો પર કરાવો તો ખરેખર.
ના ના ના, એવું નથી, મારી વાત સાંભળ.
આ જુઓ ને, કામ કરી રહેલા છે.
જો એ સોરી, હાલે એ
હા,
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હાલમાં ગુજરાત સરકાર તેના ત્રેવીસ વર્ષના સફળ નેતૃત્વની વિકાસ ગાથાઓ ગાઈ રહી છે અને એવા લખાણો આપણને જાહેર દિવાલો પર કે પોસ્ટરોમાં જોવા વાંચવા મળી જાય છે. પરંતુ નર્મદા જિલ્લાના Dediapada તાલુકાના મોઝદા ગામની આશ્રમ શાળાની હાલત અને તેમાં રહીને અભ્યાસ કરતા ચોસઠ જેટલા માસૂમ આદિવાસી વિદ્યાર્થીઓ કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે એ જોઈને તમને એવું લાગશે કે આ વિસ્તાર, આ શાળા ત્રેવીસ વર્ષ નહીં પરંતુ ત્રીસ વર્ષ હજી પાછળ ચાલી રહી છે. અને એનાથી પણ વધુ ચોંકાવનારી વિગતો એવી છે કે આ આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવવામાં આવે છે, ખાડા ખોદાવવામાં આવે છે, પ્લમ્બિંગનું કામ કરાવવામાં આવે છે. અને આ શાળાના એક શિક્ષક એવું પણ કહે છે કે આ બાળકો પાસે મફતમાં કામ નથી કરાવવામાં આવતું, તેમની મજૂરી ચૂકવવામાં આવે છે. તો જુઓ આ સફળ નેતૃત્વ, ગુજરાતનો વિકાસ. આ વિડીયો સ્ટોરી અમારા Dediapada ના સહયોગી પત્રકાર દિનેશ વસાવા દ્વારા કરવામાં આવી છે અને તેમણે આ સમગ્ર ઘટના પ્રકાશમાં લાવવાનું સરાહનીય કામ કર્યું છે. જુઓ આ રિપોર્ટ.
ઇન્ટરવ્યૂ આપી દો ને તમે ખાલી અમને થોડુંક. આ જર્જરિતમાં બાળકો રહે છે, જુઓ ને. બરાબર. આ હલી હલી નહીં ઉઠતું કે આ ખંડેર જેવું છે. બીક નહીં લાગતી કે અહીંયા? બીક ના લાગતી કા? હા, આ બાર સાહેબ આવ્યો કતો વાગ્યો જાય રાતી ના હારે તું કા? હા, હોરા આખા તારા બીતામાં યા એ આખા નહીં તું માન કોડો હાચવી તા કાંઈ વહી હે તા હોરા. અરે રે રે,
જાઓ જાઓ, તમે શું કામ છે?
અચ્છા, આ તમારું ક્વાર્ટર છે પ્રિન્સ. હા, તો આ તો ગમે ત્યારે પડી જાય, કોલમ વગરનું નામ તેમ છે. તો તો આમાં કેમ નહીં ધ્યાન આપતા ખરેખર અધિકારીઓ?
આને હવે અહીં શિફ્ટ કરવાનું છે, એટલે આમાં કોઈ મંત્રી આવીને જોઈ ગયેલા, પણ હવે એમ કે પેલું કમ્પ્લીટ જ કરવાનું છે, પછી ખોટો આમાં ખર્ચો હું કરવા.
હા,
એવું નહીં કરીએ હું.
હા, બાળકો પર કરાવો તો ખરેખર.
ના ના, એવું નથી, મારી વાત સાંભળ.
આ જુઓ ને, કામ કરી રહેલા છે.
જો એ સોરી, અને એ
હા,
બાળકો પર આમાં શું હોય જો, અને એને એમને કંઈ મફત નથી કરાવતો હું, ખબર કદાચ ના એટલે હા ચાલે.
એ પણ બાળકો પર નહીં કામ કરાવાય એમ.
આ જૂનું જૂનું કામ હોય ને.
તો આ વિડીયો રિપોર્ટ જોયા પછી શું તંત્રમાં કોઈ સળવળાટ થશે? આ પરિસ્થિતિમાં સુધાર થશે? કારણ કે અમારો આશય આ વિડીયો બનાવવા પાછળ કોઈને શિક્ષા કરાવવાનો નથી, પરંતુ પરિસ્થિતિમાં સુધાર થાય એવો અમારો આશય છે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.